ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ચાલતા વિકાસલક્ષી કામોમાં સુરક્ષાના નિયમોના ધજાગરા ઉડતા જોવા મળી રહ્યા છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં ગઢેચી વડલા રોડ પર આવેલા રાધેકૃષ્ણ પાર્ટી પ્લોટવાળા ખાંચામાં મનપાની આ ગંભીર બેદરકારીને કારણે એક બાઇક ચાલક ખાડામાં ખાબકતા અફરાતફરી મચી ગઈ હતી. આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગટર લાઇનનું કામ ચાલી રહ્યું છે. નિયમ મુજબ જ્યાં પણ ખોદકામ ચાલતું હોય ત્યાં રાહદારીઓ કે વાહન ચાલકોની સુરક્ષા માટે ખાડાની ફરતે બેરિકેડ્સ અથવા સેફ્ટી બોર્ડર બાંધવી અનિવાર્ય છે. જો કે અહીં મહાનગરપાલિકા અને કોન્ટ્રાક્ટર દ્વારા સુરક્ષાના કોઈ જ સાધનો મૂકવામાં આવ્યા ન હતા. રસ્તા પર પસાર થઈ રહેલો એક બાઇક ચાલક યુવાન અંધારામાં અથવા અચાનક આ ખુલ્લા ખાડાને ન જોઈ શકતા સીધો જ ઊંડા ખાડામાં ખાબક્યો હતો.